નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં સંવત બે હજાર એક્યાસી આસો માસ શુક્લ પક્ષ, તિથિ જોઈએ તો તિથિ છઠ ચૌદ કલાક સિત્યાવીસ મિનિટ સુધી છઠ, ત્યાર પછી સાતમ. નક્ષત્ર જોઈએ તો જ્યેષ્ઠ નક્ષત્ર સિત્તાવીસ કલાક પંચાવન મિનિટ સુધી, ત્યાર પછી મૂળ નક્ષત્ર. યોગ જોઈએ તો આયુષ્માન યોગ ચોવીસ કલાક બત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી સૌભાગ્ય. કરણ જોઈએ તો કરણ તૈતિલ ચૌદ કલાક સિત્તાવીસ મિનિટ સુધી, ત્યાર પછી ગર સિત્તાવીસ કલાક બત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી વણિક. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક ઓગણત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે છ કલાક એકત્રીસ મિનિટ સુધી. તહેવારમાં જોઈએ તો આજે છઠ્ઠું નોરતું. હવે પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો હા, આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળના આધારિત અલગ હોઈ શકે છે. માટે પ્રથમ ફળ જોઈએ, તેનું શુભ રંગ જોઈએ અને તેનો અશુભ અંક જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિમાં કે આજે તમને તમારી ઉર્જા ઊંચી રહી શકે છે. આજે તમારા કાર્યસ્થળે નવી નવી તકો તમને મળી શકે છે, પરંતુ આજે વાતાવરણમાં તણાવથી તમે બચો તો વધુ સારું રહી શકે છે. આજે તમને આર્થિક લાભની સંભાવના પણ થઈ શકે છે અને આજે તમને પરિવાર સાથે સમય વિતાવો તો વધુ સારું રહી શકે છે અને આજે આરોગ્ય તમારું સારું રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિવાળા માટે આજે તમને માનસિક શાંતિ મળી શકે છે. આજે તમને વ્યવસાયમાં નિર્ણયો લેતા પહેલા વહેલા વિચારો તો સારું રહી શકે છે. આજે તમને પ્રેમ સંબંધોમાં પણ તમારી મધુરતા વધી શકે છે અને આજે તમને આર્થિક ખર્ચ પણ નિયંત્રણ રાખો તો પણ સારું રહી શકે છે. આજે તમને આરોગ્યમાં પેટ સંબંધિત સમસ્યા કોઈ પણ થઈ શકે છે, માટે તમારું આરોગ્ય સારું રાખો તો વધુ સારું રહી શકે છે. વૃષભ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે આજે તમારી વિચારસરણી તીક્ષ્ણ રહી શકે છે અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ સફળતા મળી શકે છે. આજે તમારા વ્યવસાયમાં ભાગીદારીથી તમને લાભ થઈ શકે છે. માટે પરિવારમાં નાની નાની વાતચીતથી તમને મત મતભેદ થઈ શકે છે, તે ટાળો તો વધુ સારું રહી શકે છે અને આજે તમારું આરોગ્ય સામાન્ય રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે પરિવાર સાથે તમને સુખ શાંતિ રહી શકે છે. આજે તમને આર્થિક બાબતોમાં સુધારો તમારો થઈ શકે છે અને આજે તમને કાર્યમાં કોઈ પણ કરશો તો તેમાં મહેનતનું ફળ તમને મળી શકે છે અને આજે તમને પ્રેમમાં રોમાંચ પણ વધી શકે છે. આજે તમને આરોગ્યમાં તણાવથી બચો તો વધુ સારું રહી શકે છે. માટે યોગ ધ્યાન કરો તો સારું રહેશે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે અને કોઈ પણ વ્યવસાયમાં આજે તમને નવી નવી યોજનાઓ મળશે તો તેમાં સફળ થઈ શકો છો. આજે તમારા મિત્રો સાથે પણ તમને મજા આવશે અને અતિ આનંદનો દિવસ રહી શકશે. આજે તમારા આર્થિક લાભની તમને તક મળી શકે છે. આજે તમને આરોગ્યમાં થાક પણ લાગી શકે છે, પરંતુ આરામ કરો તો વધુ સારું રહી શકે છે. સિંહ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે જોઈએ તો કે આજે કાર્યમાં તમને ધ્યાન કેન્દ્રિત કરો તો વધુ સારું રહી શકે છે. આજે તમને આર્થિક નિર્ણયો વિચારપૂર્વક લ્યો તો વધુ સારું. આજે તમારા પરિવારમાં સહયોગ તમને મળી શકે છે. તમારા પ્રેમમાં પણ આજે અસ્થિરતા આવી શકે તેવો થોડોક યોગ છે. આજે તમારું આરોગ્ય સારું, પરંતુ ખોરાક પર ધ્યાન આપો તો સારું રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે સંતુલન જાળવો તો વધુ સારું રહી શકે છે. આજે તમને વ્યવસાયમાં વૃદ્ધિની તકો, પ્રેમ સંબંધો તમારા મજબૂત થશે. આજે તમને આર્થિક ખર્ચ પણ વધુ થઈ શકે છે. માટે આરોગ્યમાં માનસિક તણાવ રહી શકે છે, તેનું ધ્યાન રાખો તો વધુ સારું રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન એ વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને આંતરિક શક્તિમાં વધારો થઈ શકે છે. આજે તમારા કાર્યમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા પરિવારમાં ખુશીનો આનંદ પણ રહી શકે છે. આજે તમને આર્થિક બાબતોમાં પણ સુધારો આવી શકે છે, જેમ કે તમારી આર્થિક બાબત સુધરશે. આજે તમારા આરોગ્યમાં અને પાચન સંબંધિત તમારે સાવચેતી રાખવી જરૂરી રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધનુ રાશિવાળા માટે આજે તમને યાત્રા અથવા નવી નવી શરૂઆતમાં શુભ થઈ શકે છે, માટે તે સારો દિવસ છે. આજે તમારા વ્યવસાયમાં લાભ પણ થઈ શકે છે અને આજે તમને મિત્રો સાથે મજાનો દિવસ કે સમય પસાર કરી શકો છો. આજે તમારી આર્થિક અસ્થિરતા થોડીક રહી શકે છે, માટે આરોગ્ય તમારું આજે સારું રહી શકે છે, પરંતુ વધુ પડતું તમારા વખાણ કરો એ ટાળો તો સારું રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે મહેનતથી તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને આર્થિક લાભની તકો પણ મળી શકે છે. આજે તમારા પરિવારમાં સમર્થન આપશો તો પણ તમને લાભ થઈ શકે છે. આજે તમારા પ્રેમમાં ગહનતા પણ આવી શકે છે. આજે તમારા આરોગ્યમાં અને ત્વચા પર ધ્યાન રાખો તો પણ સારું રહે છે, જેથી કરીને હાડકાઓના દુખાવામાં વધુ સારું. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમને નવીન નવીન વિચારો પણ આવી શકે છે. આજે તમારા કાર્યમાં પ્રગતિ કરશો તો પણ સારી રહી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવી શકે છે. આજે તમને આર્થિક બાબતો સારી રહી શકે છે અને આજે તમારા આરોગ્યમાં સિસ્ટમ પર ધ્યાન રાખો તો પણ સારું રહી શકે છે, જેમ કે વિટામિન્સ લ્યો તો આરોગ્ય તમારું સારું રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે કલ્પનાશીલતા તમારી વધુ રહી શકે છે. આજે આ વ્યવસાયમાં સરપ્રાઈઝનો તમને લાભ થઈ શકે છે. આજે તમારા પરિવાર સાથે સુખ અને આર્થિક યોજનાઓ બનાવો તો તે પણ સારું રહી શકે છે. આજે તમારા આરોગ્યમાં પગ અને આંખો ઉપર તમારે સાવચેતી રાખવી જરૂરી રહી શકે છે. તો આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. તો આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. નમસ્કાર. તો તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.